બપોરે બે વાગ્યે મહેસાણા જિલ્લામાં દરેક BLO મતદાન મથકે ચાર દિવસ હાજરી રહેશે. ફોર્મ ભરવામાં સમજ ન પડતી હોય તેમના માટે મતદાન મથકે નિયત કરેલ તારીખે BLO હાજર રહી મદદ કરશે. તારીખ પંદર અને સોળ નવેમ્બર અને બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ સવારે નવથી બપોરે એક કલાક સુધી દરેક BLO તેમના મતદાન મથકે હાજર રહેશે. નાયબ જિલ્લા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર મહેસાણા જિલ્લામાં હાલમાં સર અભિયાન હેઠળ નવા મતદારોની યાદી તૈયાર કરવા માટે ફોર્મ ભરવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં BLO ફોર્મ ઘરે ઘરે આપી ગયા છે. તેમને ફોર્મ ભરવામાં સમજ ન પડતી હોય તેમના માટે મતદાન મથકે નિયત કરેલ તારીખે BLO હાજર રહી મદદ કરશે.